હલો, કેમ છો? ફોર્ચ્યુન સોયા ચંકની કિડ્સ ટિફિન રેસિપીમાં આજે આપણે જોવાના છીએ most versatile and staple breakfast જેને કહી શકીએ, ટિફિનમાં પણ લઈ જઈ શકો છો, એની ટાઈમ મીલ જેને કહેવાય ને એવી રેસિપી છે. Yes, I am talking about upma, vegetable upma. Vegetable upma આપણે સૂજીમાંથી બનાવીએ છીએ, ઘઉંના ફાડામાંથી બનાવીએ છીએ, સેવૈયાથી પણ બનાવીએ છીએ, રાઈટ? પણ આજે આપણે મોસ્ટ ન્યુટ્રિશિયસ સોયા ઉપમા બનાવવાના છીએ. સો એમાં આપણે ઉપયોગ કરીશું ફોર્ચ્યુન સોયા ચંકનો. એઝ વી નો કે સોયા ચંકને કોઈપણ રેસિપીમાં વાપરતા પહેલાં એક પ્રોસેસ કરવાનો હોય છે, એ શરૂ કરીએ. એના માટે આપણે ચાર કપ પાણી લેવાનું છે. એની અંદર થોડુંક મીઠું ઉમેરીશું. મેં તમને કહ્યું ને કે એનો બ્લાન્ડ ટેસ્ટ છે, કોઈ પણ સ્વાદ એની અંદર તમે ઉમેરો એ એબ્સોર્બ થઈ જશે. થોડું મીઠું ઉમેરીશું. ત્યાર પછી સોયા ચંક, એક કપ સોયા ચંક લઈશું. હવે પાંચ મિનિટ માટે બોઇલ કરીશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દઈએ. હવે એને ગળણીથી નિતારી લઈશું. હવે એને સાદા પાણીથી ધોઈ લેવાની છે. આ રીતે એને વોશ કરી અને પછી સ્ક્વીઝ કરવાની છે. દહીંવડાને કરીએ ને એવી રીતે સ્ક્વીઝ કરી અને પાણી કાઢી લેવાનું છે. હવે સ્ક્વીઝ કરેલા સોયા ચંકને આપણે મિક્સીમાં ચર્ન કરી લઈશું, એટલે કે એને રફલી પાઉન્ડેડ જેને કહેવાય ને એવી પેસ્ટ બનાવી લઈશું. આ રીતે એનું ક્રમ્બલ ફોર્મ થાય ને એવું ક્રશ કરી લઈશું. સોયા ચંક તો રેડી જ છે, રાઈટ? હવે આગળનો પ્રોસેસ કરીએ. ઓઇલ લઈશું. હા, બાળકો માટે બનાવો તો તમે ઘી પણ લઈ શકો છો. હા, એક ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લીધું છે. ઉપમામાં યુઝ્યુઅલી જે વઘાર હોય ને એ જ વઘાર કરવાનો છે. I mean to say રાઈ હાફ ટીસ્પૂન, અડદની દાળ એક ટીસ્પૂન. અડદની દાળ થાય ત્યાં સુધી રાહ જોઈશું, દસથી વીસ સેકન્ડમાં લાલ થઈ જશે. ત્યાર પછી હિંગ લઈશું. આમ પણ સોયા is કઠોળ, એટલે એને ડાયજેસ્ટ કરવા માટે કે ગેસ્ટ્રિક ના થાય એના માટે હિંગ વાપરવી જ જોઈએ. અને સાઉથ ઇન્ડિયન રેસીપી છે, સો ઓબ્વિયસલી હોય જ, રાઈટ? ત્યાર પછી સિંગદાણા ઓપ્શનલ છે, પણ it's good. બે ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા લઈશું. અને હા, અત્યારે બોઇલ્ડ વેજીટેબલ લીધા છે, વટાણા, ગાજર, ફણસી. સો મને એવું લાગે છે કે તમે ક્વિક બ્રેકફાસ્ટ બનાવવા માંગતા હો, નાના બાળકો માટે એની ટાઈમ મીલ બનાવવાનું હોય, તો તમારા ફ્રીઝમાં બે દિવસ ચાલે એટલા તો મિક્સ બોઇલ વેજીટેબલ રેડી જ હોવા જોઈએ. તો તમે કોઈ પણ રેસીપીને ક્વિકલી એકદમ ન્યુટ્રિશિયસ બનાવી શકશો. સિંગદાણા થઈ જાય એટલે એની અંદર લીમડાના પાન લઈશું. ત્યાર પછી બે ટેબલ સ્પૂન જેટલી ઓનિયન ફાઇનલી ચોપ. ત્યાર પછી આદુ. આદુ is also good for digestion. જેમ આપણે હિંગ વાપરીએ છીએ એ રીતે આદુ છીણેલું અડધી ચમચી લઈશું. અત્યારે મેં મરચાંના ટુકડા એટલે લીધા છે કે કદાચ કોઈક બાળકોને તીખું ના ખવાતું હોય તો મરચું જો આપણે વાટેલું લઈએ તો તીખું થઈ જશે. એના બદલે આ ટુકડા હોય તો પોહામાં જેમ વીણી નાખે છે ને એ રીતે એ લોકો આમાંથી કાઢી શકશે. તો એક મરચાંના રિંગ કરેલા ટુકડા લઈશું. ત્યાર પછી મેં તમને કહ્યું એ પ્રમાણે મારી પાસે બોઇલ્ડ વેજીટેબલ છે, ફણસી બે ટેબલ સ્પૂન, ગાજર બે ટેબલ સ્પૂન, વટાણા બે ટેબલ સ્પૂન, ટામેટાં બે ટેબલ સ્પૂન. ફરી એક વખત સ્ટર કરી લઈએ. હળદર ઓપ્શનલ છે, પણ તમે નાખી શકો છો. સહેજ હળદર ઉમેરીશું. ત્યાર પછી સોયા ચંકને જે પ્રિપેર કરીને રાખ્યું છે ને એ એની અંદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. સ્ટર કરી લઈએ. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. બધું જ પ્રીકુક છે એટલે બહુ વાર નહીં લાગે. એટ લાસ્ટ કોરિએન્ડર સરસ રીતે મિક્સ કરી દઈએ. Turn off the heat. ઘણા લોકો આની અંદર શ્રીફળ છીણીને નાખતા હોય છે, પણ આપણે આની સાથે કોકોનટ ચટણી સર્વ કરીશું.
તો રેડી છે healthy, tasty and nutritious Fortune soya ચંકમાંથી બનેલું વેજીટેબલ ઉપમા, જેને તમે ઇઝીલી ટિફિન રેસિપીમાં આપી શકશો. સાથે મેં તમને કહ્યું એ પ્રમાણે કોકોનટ ચટણી છે. અને હા, બાળકોને ચોકલેટ બિસ્કિટ માટે તમે ડિમોટિવેટ કરો તો ચાલશે, પણ કંઈક તો સ્વીટ ટૂથ માટે સ્વીટ આપવું જ પડે, તો એ પણ આપણે ન્યુટ્રિશિયસ આ રીતે તમે આપી શકો છો. ખજૂરની અંદર અખરોટ, બદામ, પિસ્તા કંઈ પણ સ્ટફ કરી અને સ્વીટ તરીકે, ડિઝર્ટ તરીકે આપી શકો છો. તો આ જ રીતે રેસીપી બનાવી તમારા બાળકોને ટિફિનમાં એકવાર આપજો. પણ હા, હું એવું માનું છું કે બાળકોને કમ્પલ્સનમાં ખવડાવવું એના કરતાં એના બેનિફિટ્સ, એનું ન્યુટ્રિશન એના વિશે બરાબર સમજાવી અને આપશો તો એ લોકો ચોક્કસથી ખાશે.